Ration કાર્ડનું ekyc કરવા દરમિયાન એક પ્રોબ્લેમ બહુ બધાને આવી રહી છે, જેનું નામ છે connection error, please check your internet. તો આ વિડીયોમાં હું તમને આ એરર આવવાનું કારણ અને આના શું પોસિબલ સોલ્યુશન છે તેના વિશે જણાવીશ. પરંતુ એના પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, કારણ કે હું આવા બધા એરરને લગતા નવા નવા વિડીયો આ ચેનલ પર મૂકતો હોઉં છું અને તમે સબસ્ક્રાઇબ કરશો તો એ તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો મિત્રો, આ એરરને સોલ્વ કરવા માટે તમે જે કરી શકો, સૌપ્રથમ તો તમારે એક વસ્તુ કરવાની છે કે પોતાના પ્લે સ્ટોરમાં જઈ અને my ration application અને આધાર ફેસ આરડી એપ્લિકેશનમાં જઈ અને ચેક કરી લેવાનું છે કે એમાં અપડેટ આવેલા છે કે નહીં. જો એમાં અપડેટ આવેલા હોય તો સૌપ્રથમ તમારે આ બંને એપ્લિકેશનને અપડેટ ખાસ કરી લેવાની છે. મિત્રો, આ એરરને સોલ્વ કરવા માટે તમે જે કરી શકો છો એમાં પહેલી રીત છે કે જો તમારે ખરેખર ઇન્ટરનેટ પ્રોબ્લેમના કારણે આ એરર દેખાડતા હશે તો તમે એ કરી શકો છો કે તમે ઇન્ટરનેટ બદલીને કેવાયસી કરવાની ટ્રાય કરો. મતલબ કે તમે જે સિમ કાર્ડ થ્રુ ekyc કરવાની ટ્રાય કરો છો તે જે કંપનીનું સિમ છે તેના સિવાય તમારે બીજી કોઈ કંપનીના ઇન્ટરનેટથી ટ્રાય કરવાની છે, યાની કે બીજું હોટસ્પોટ લઈ અને ટ્રાય કરવાની છે. જો ઇન્ટરનેટના કારણે ખરેખર એ પ્રોબ્લેમ હશે તો ઇન્ટરનેટ બદલવાથી તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પરંતુ જો આવી રીતે પણ તમને સોલ્યુશન ના મળે, આવું કર્યા પછી પણ જો એરર આવે તો તમે બીજી વસ્તુ એ ટ્રાય કરી શકો છો કે તમે ekyc માટે જે એપ્લિકેશન યુઝ કરો છો, એટલે કે my ration અને આધાર ફેસ આરડી, એ બંને એપ્લિકેશન સામાન્ય રીતે માણસો યુઝ કરતા હોય છે. તો તમારે એ બંને એપ્લિકેશનને સૌપ્રથમ તો વારાફરતી અનઇન્સ્ટોલ કરી દેવાની છે. My ration અને આધાર ફેસ આરડી બેને અનઇન્સ્ટોલ કરી દેવાની છે. ત્યારબાદ ફરી વખત એને ઇન્સ્ટોલ કરવાની છે. માય રેશનને પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી દેવાની છે અને આધાર ફેસ આરડી એપ્લિકેશનની હું તમને લિંક મારા વોટ્સએપથી મોકલીશ. મારો વોટ્સએપ નંબરની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એ લિંક પર તમે જેવું ક્લિક કરશો એટલે મારા વોટ્સએપમાં આવી જશો. તમારે નંબર સેવ કરવાની પણ જરૂર નહીં પડે. ત્યાં હું તમને આધાર ફેસ આરડીની લિંક મોકલીશ. તે આધાર ફેસ આરડી તમારે ઇન્સ્ટોલ કરી અને તેના થ્રુ કેવાયસી કરવાની ટ્રાય કરવાની છે. તો જો આ બે રીત અપનાવ્યા પછી પણ તમારું સોલ્યુશન ના થાય તો સમજી જવાનું છે કે રેશન કેવાયસીની જે એપ્લિકેશન છે my ration app અને આધાર ફેસ આરડી એપ, એ બેમાંથી કોઈ પણ એક અથવા તો બંને એપ્લિકેશનના સર્વરના પ્રોબ્લેમના કારણે આ એરર આવે છે. તો હવે તેમાં તમારે કરવાનું એ છે કે તમારે બંને એપ્લિકેશનમાં વારાફરતી ફરિયાદ કરવી પડશે. તો એના માટે સૌપ્રથમ તો તમારા પ્લે સ્ટોરમાં જઈ અને my ration app search કરી લેશો. તેમાં તમને રિવ્યૂ આપવાનો ઓપ્શન મળી જશે. ત્યાં આગળ તમારે લખવાનું છે કે આવી રીતે મારી પાસે કંઈક આવી પ્રોબ્લેમ આવે છે. તેમાં તમારે એરરનું નામ લખવાનું છે connection error, please check your internet. તો આનું સોલ્યુશન જલ્દી કરવા વિનંતી. આવું તમે ઇંગ્લિશમાં લખશો, જેમ કે મેં અહીં લખેલું છે તે તમે કોપી કરી અને તે પણ લખી લેશો. તે લખાણ તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને સેમ વસ્તુ તમારે આધાર ફેસ આરડી એપ્લિકેશનમાં પણ કરવાની છે. આધાર ફેસ આરડી એપ્લિકેશનમાં જઈ અને તમારે રિવ્યૂ આપવાનું છે, ત્યાં આગળ ફરિયાદ કરવાની છે. સેમ વસ્તુ તમારે ત્યાં પણ લખી નાખવાની છે અને તેને પણ સબમિટ કરી દેવાનું છે. આ બંને એપ્લિકેશનને તમારી ફરિયાદ જશે એટલે એના ડેવલપર જે છે તે તેના પર કામ કરશે અને તમને એનું સોલ્યુશન આપશે અને સર્વરની પ્રોબ્લેમ ત્યારે સોલ્વ થશે. તો આવી ફરિયાદ કર્યા બાદ તમારે થોડા દિવસ વેઇટ કરવાનું છે. સર્વરની પ્રોબ્લેમ જેવી ઠીક થશે કે તમારે કોઈ પ્રોબ્લેમ નહીં આવે, આ એરરનું સોલ્યુશન થશે. તો આવા જ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરતા રહેજો.